તો આ તરફ બનાસકાંઠાના વાડિયા ગામની બહેનોને લઈને પ્રવક્તા મંત્રીએ નિવેદન આપ્યું કે વાડિયા ગામની બહેનો વર્ષોથી અનૈતિક પ્રવૃત્તિ સાથે જોડાયેલી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં તે ધ્યાને આવ્યું. પાંચ સખી મંડળ બનાવ્યા. સખી મંડળને અગરબત્તી બનાવવાની તાલીમ આપી. પ્રથમ ઉત્પાદનને અંબાજી મંદિરમાં પ્રસાદી સ્વરૂપે ધરાઈ. પ્રથમ બેન્ચે અંબાજી મંદિરે સોગંદ પણ લીધા. તાલુકા વહીવટી તંત્ર તુરંત કામગીરી કરી રહ્યા છે. અનૈતિક કામથી બહાર આવે તે માટે પણ ટીમ કાર્યરત છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે ચાલી રહી હતી એ દરમિયાન ત્યાંના કલેક્ટર વરુણભાઈ અને ત્યાંના ટીડીઓ બેન કાજલબેન, આ બંનેના ધ્યાનમાં આવ્યું કે અહીંયા કંઈક કરવાની જરૂર છે. ત્યાં આગળ પાંચ જેટલા સખી મંડળો એમને બનાવ્યા અને પાંચ જેટલા જે સખી મંડળો બનાવ્યા એ સખી મંડળોને અગરબત્તી બનાવવાની તાલીમ આપી ઉત્પાદન ચાલુ થયું અને એ ઉત્પાદનનો જે પ્રથમ લોટ હતો, જે બેચ હતી, એ અંબાજી મંદિરે જઈ અને પ્રસાદી સ્વરૂપે ધરી અને ત્યાં જઈ અને એમને સોગંદ પણ લીધા. એટલેથી આપણે અટકતા નથી, પરંતુ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન આ પચાસ બહેનો સિવાયની બાકીની બહેનો પણ વાડિયા મુકામે છે, તો એમની સાથે ચર્ચા, એની સાથેનો સંવાદ અને એના હાથમાં કામ આપવા માટેનું જિલ્લા વહીવટી તંત્ર અને સાથે તાલુકાનું વહીવટી તંત્ર ખૂબ સજાગ રીતે ઝડપથી એનજીઓ છે એમની સાથે રહી અને સાથે સરકારી તૌર પર પણ અને સરકારી રીતે પણ જે મદદ થઈ શકે આખા ગામને આ અનૈતિક પ્રવૃત્તિમાંથી બહાર આવે એના માટેનો પ્રયત્ન કલેક્ટર અને ત્યાં આગળ ટીડીઓ આ બંને કરી રહ્યા છે.